નમસ્કાર, હું પ્રકૃતિ પટેલ, શબ્દાંકન ચેનલમાં આપનું સ્વાગત છે. સૈનિકના સાહસ સંઘર્ષની આત્મકથા ચેલેન્જથી ચેન્જ સુધી પુસ્તકનું લોકાર્પણ. ભારતીય સેનામાં ફરજ દરમિયાન લેફ્ટનન્ટ કર્નલ ડૉક્ટર ડી.ડી. ગોયલે કાશ્મીરમાં પોતાની ફરજ દરમિયાન એક પગ ગુમાવ્યા બાદ કૃત્રિમ પગથી સિદ્ધિઓ હાંસલ કરી. તેમના જીવનમાં ચેલેન્જથી ચેન્જ આવ્યો અને કર્નલે તેને શબ્દનું રૂપ આપી એક સૈનિકના સાહસ સંઘર્ષની આત્મકથા ચેલેન્જથી ચેન્જ સુધી અંગ્રેજી ભાષામાં લખી. હૈયાને વલોવી નાખનાર જીવનના એ પ્રસંગોવાળા પુસ્તકનો મરાઠી ભાષામાં અને ત્યારબાદ અંજલિ આશુતોષ મરાઠેએ અનુવાદ કર્યો હતો. ગુજરાતી ભાષાના પુસ્તકને ગોવાના ટ્રાન્સલેટર લેખિકા સુનેત્રા જોગ, અંજલિ મરાઠે, કર્નલ ગોયલ, અનિલ રાવે શબ્દપ્રેમીઓ માટે લોકાર્પણ કર્યું. તેને ઉપસ્થિતોએ વધાવી લીધું હતું. કાર્યક્રમનું સંચાલન કલ્પિત જોશીએ કર્યું હતું. પુસ્તકમાંથી પસાર થનારને જીવન જીવવાનું પ્રેરક બળ મળ્યું છે અને મળશે જ. manish joshi, મૌનનો અહેવાલ.